જીવનમાં આપણે આમ જોઈએ ને તો સૌથી ઇઝીમાં ઇઝી કામ છે બોલવું, પરંતુ જીવનમાં સૌથી હાર્ડ કામ એટલે મહત્ત્વનું કામ છે બોલવું. કારણ કે આપણે જોઈએ છીએ કે જ્યારે કોઈ પણ માણસ જોડે વાતચીત કરીએ છીએ ને, તો આપણા શબ્દો દ્વારા આપણો ભાવ અને આપણો અર્થ વહન થાય છે અને સામેવાળા માણસના હૃદયમાં એ સ્પર્શ થાય છે. તો જો અવિવેકપૂર્વક બોલવામાં કંઈ પણ આવે છે ને, તો એની નકારાત્મક અસરો ઊભી થાય છે અને જ્યારે વિવેકપૂર્વક બોલવામાં આવે છે તો એની સકારાત્મક અસરો ઊભી થાય છે. એટલે મહત્ત્વની બાબત એ છે કે તમે શું બોલો છો, ક્યારે બોલો છો, કેવું બોલો છો અને કેવા ટોનમાં બોલો છો. તો બોલવું એટલું જ મહત્ત્વનું છે, ખૂબ જ ઇઝી છે, પરંતુ સાવચેતીપૂર્વક બોલવું જરૂરી છે, એટલા માટે ખૂબ જ હાર્ડ પણ છે. તો આપણે જોઈએ કે આપણું બોલવું જ આપણું જીવન છે, આપણું બોલવું જ આપણે છીએ સ્વયં, because our word is our world. આપણા શબ્દો જ આપણું જીવન છે અને આપણા શબ્દો જ આપણે છીએ.